ભરૂચ દહેજ રોડ પર અટાલી ગામ નજીક કંપનીના કર્મચારીઓને લઈને જઈ રહેલી ખાનગી બસ પલટી જતા દોડધામ મચી જવા પામી હતી. કંપનીના કર્મચારીઓ બારીમાંથી કૂદી જીવ બચાવ્યો હતો. નાઇટ શિફ્ટના કર્મચારીઓને લઈ બસ દહેજ તરફ જઈ રહી હતી. ભરૂચના દહેજ રોડ પર ગતરોજ ખાનગી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. દહેજમાં આવેલી એસ.આર.એફ કંપનીના કર્મચારીઓ ભરૂચથી લઈને જતી ખાનગી લક્ઝરી પર અટાલી ગામ નજીક એકાએક પલટી મારી ગઈ હતી. બસના ચાલકે અચાનક જ બસના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પગલે બસ પલટી ગઈ હતી. બસમાં સવાર કર્મચારીઓ બૂમાબૂમ કરતા આસપાસના લોકો અને અન્ય વાહન ચાલકો દોડી આવ્યા હતા. બસ એક તરફ નમી ગઈ હોય કર્મચારીઓ જીવ બચાવવા બારીમાંથી કૂદ્યા હતા. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચથી દહેજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. આ માર્ગ પર મોટા મોટા ખાડા પડ્યા છે, ત્યારે બિસ્માર માર્ગના કારણે આ અકસ્માત સર્જાયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તંત્ર વહેલી તકે માર્ગનું સમારકામ કરાવે એ જ અત્યંત જરૂરી છે.